ડીસાના માલગઢ ખાતે માળી સમાજના ત્રેવીસમાં સમૂહ લગ્ન મહોત્સવમાં છેતાલીસ યુગલો જોડાયા. બનાસકાંઠા માળી સમાજ દ્વારા બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે માળી સમાજ સમૂહ લગ્ન સમિતિ દ્વારા આજે ત્રેવીસમો સમૂહ લગ્ન યોજાયો. ડીસા તાલુકાના માલગઢ પરબડી વિસ્તારમાં ત્રેવીસમો સમૂહ લગ્ન યોજાયો. આ સમૂહ લગ્નમાં છેતાલીસ નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા અને છેતાલીસ નવયુગલોને આશીર્વચન આપવા ગૌભક્ત કથાકાર શ્રી છોગા રામજી બાપુ પધાર્યા હતા અને આ સમૂહ લગ્નની અંદર મુખ્ય યજમાન તરીકે મહેશકુમાર કાનાજી માળી પરિવાર દ્વારા યજમાન તરીકેનો લાભ લીધો હતો. દેવચંદી રગાજી કછવા પરિવાર દ્વારા લાભ લેવામાં આવ્યો હતો તથા થરાદ માળી સમાજ સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ અમૃતભાઈ માળી, દાનાજી માળી તથા સમાજના ઉદ્યોગપતિ તરીકે ઓળખાતા ઈશ્વરલાલ માળી, દિયોદરના પૂર્વ ધારાસભ્ય અનિલભાઈ માળી વગેરે રાજકીય આગેવાનોએ હાજરી આપી હતી અને સમાજના સામાજિક સેવા સાથે સંકળાયેલા યુવાનો તથા સરકારી, અર્ધ સરકારી નોકરિયાત વગેરે યુવાનોએ હાજરી આપીને સેવા આપી હતી. ડીસાના જીજી માળી વિદ્યા સંકુલના વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ જ સારી સેવા જોવા મળી હતી. ત્યારે સમૂહ લગ્નની અંદર સમાજના નામી અનામી સૌ કોઈએ ઉધાર હાથે ફાળો આપ્યો હતો અને લગ્નની અંદર છેતાલીસ યુગલોને સમૂહ લગ્ન સમિતિ દ્વારા કરિયાવર પણ આપવામાં આવ્યું હતું ને આજે લગભગ પચીસ હજાર જેટલા સમાજના લોકોએ ભોજન પ્રસાદીનો લાભ લીધો હતો અને સમાજના યુવાનો દ્વારા ભોજનનો બગાડ ન થાય તે માટે યુવાનોએ ખડે પગે રહીને સેવા આપી હતી. સમૂહ લગ્ન મહોત્સવની અંદર બાલિકાઓ દ્વારા સુંદર મજાનું લગ્ન ગીત રજૂ કરવામાં આવ્યું હતું અને કલાકારોએ સુંદર મજાના લગ્ન ગીતો સાથે કૃતિઓ રજૂ કરી હતી અને બાલિકાઓ દ્વારા દીકરી શું છે તેનું મહત્વ પણ સમજાવવામાં આવ્યું હતું. આવેલ મહેમાનો અને સમગ્ર દાતાઓને છાપા પહેરાવીને સ્વાગત કરાયું. ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ છેતાલીસ નવયુગલોને શુભકામનાઓ પાઠવી હતી અને ગૌભક્ત અને કથાકાર શ્રી છોગા રામજી બાપુ દ્વારા નવદંપતીઓને પારિવારિક જીવન સદા સુખી, જીવનમય અને આનંદમય રહે તેવી તેવા આશીર્વાદ પાઠવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનો ગણપતલાલ ભાટી દ્વારા મંચનું સંચાલન કરવામાં આવ્યું.
જે માળી સમાજ સમૂહ લગ્ન ઉત્સવ માલગઢમાં જ્યારે લગ્ન કરવામાં આવે છે, સારામાં સારું સમાજ માટે, લોકો માટે અને ખૂબ સારું રહે.
તમને આજે સમાજના રીત રિવાજ પ્રમાણે સમૂહ લગ્ન કરવામાં આવ્યા છે, તો તમે આ લગ્નની નોકરી કરીને તમારા મેરેજ થયા, તમને કેવી ખુશી કેવી વ્યક્ત થાય છે?
ખૂબ જ સારી ખુશી થાય છે. ઓછા ખર્ચા છે, સારા સંબંધો, સારા રીતિ રિવાજ પ્રમાણે સમાજના એક વહીવટી તંત્ર પ્રમાણે ખૂબ સારું રહે છે.
તમને બીજા લોકોને શું પ્રેરણા આપવા માંગો છો?
અમે એને એક જ એક જ પ્રેરણા આપવા માંગીએ છીએ કે સમાજનું સંમેલન, સમાજ સાથે જોડાઈએ, એક ચાલીએ.
મારું જે યોજક છે એમાં છેતાલીસ દીકરા.
ભાવેશ સાંખલા. આજે છ ફેબ્રુઆરીના રોજ ડીસા માળી સમાજ સમૂહ લગ્ન સમિતિ આયોજિત સમૂહ લગ્નમાં ત્રેવીસમાં સમૂહ લગ્નમાં છેતાલીસ જેટલા ભારતભરમાંથી નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે. તેમને આશીર્વાદ આપવા માટે સમગ્ર ભારતમાંથી સંતો, મહંતો, રાજકીય આગેવાનો, સમાજના આગેવાનો સૌ પધાર્યા છે તથા તેની સાથે પચીસથી ત્રીસ હજાર લોકોએ ભોજન પ્રસાદનો લાભ લીધો છે અને સૌ ભામાશાઓ, દાતાઓના સહયોગથી ખૂબ જ સારું કન્યાદાન આપવામાં આવ્યું અને ખૂબ જ સારી રીતે આ સમૂહ લગ્ન સફળ થયું.
તમે તમે સમાજને શું પ્રેરણા આપો, શું કહેવા માંગો છો?
સમાજને પ્રેરણા સ્ત્રોત તો કહેવા માંગીશ કે આ સમૂહ લગ્નની અંદર જેટલા લોકો કે જેટલા નવદંપતિ જોડાય છે,
અગિયાર લાખ ને એકાવન હજાર રૂપિયા, જોરદાર તાલિયા હો જાય. અગિયાર એકાવન, અગિયાર લાખ ને એકાવન હજાર રૂપિયા ભોજન પ્રસાદ નો ચડાવ. અગિયાર એકાવન, અગિયાર લાખ ને એકાવન હજાર રૂપિયા. બોલો બાકી સાહેબ, અગિયાર લાખ એકાવન હજાર રૂપિયા, અગિયાર લાખ ને એકાવન હજાર રૂપિયા એક વાર.
ભાવેશભાઈ સાંખલા. આજે તારીખ છ ફેબ્રુઆરીના માળી સમાજ સમૂહ લગ્ન સમિતિ ડીસા આયોજિત સમૂહ લગ્ન ત્રેવીસમાં સમૂહ લગ્નમાં છેતાલીસ જેટલા ભારતભરમાંથી નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે. તે સમૂહ લગ્ન નિમિત્તે સંતો, મહંતો, રાજકીય આગેવાનો તથા સમગ્ર ભારતમાંથી સમાજના યુવાનો, વડીલો, બહેનો, માતાઓ પધારી અને છેતાલીસ જેટલા જે નવદંપતિ છે તેમને આશીર્વાદ આપવા પધાર્યા છે. સાથે પચીસથી ત્રીસ હજાર જેટલા લોકોએ આજે ભોજન પ્રસાદનો લાભ લીધો અને આ સમૂહ લગ્નમાં સૌ દાતાઓએ અને સમાજના જે પણ અગ્રણીઓ, ભામાશાઓના સહયોગથી ખૂબ જ સારું એવું કન્યાદાન પણ આપવામાં આવ્યું અને ખૂબ શાંતિપૂર્ણ આજનો આ સમૂહ લગ્ન સંપૂર્ણ થયો.
જય શ્રી રામ. મફતલાલ પ્રતાપજી માળી. આજે રોજ ત્રેવીસમો સમૂહ લગ્ન માળી સમાજે યોજેલ છે. એમાં છેતાળીસ દીકરા દીકરીઓએ પ્રભુતામાં પગલાં પાડેલ છે અને દાતાશ્રીઓ અને આખો સમાજ એની સાથે ઊભો રહી, પડખે ઊભા રહી અને આ દીકરીઓને લગ્ન પ્રસંગમાં બધાએ ખૂબ હાજરી આપી છે અને ચો વીસથી બાવીસ હજાર માણસોનું ભોજન પણ તૈયાર કરવામાં આવે છે. અને અંદર જે કાર્યકર્તાઓ છે, સફળ કાર્યકર્તાઓ, કે જ્યારે એ કાર્યકર્તાઓ કામ કરતા હોય ત્યારે મને એવું લાગે છે કે એ લોકો પોતાની બહેન અને દીકરીને પરણાવતા હોય એટલી તાકાતપૂર્વક અને પોતે થાકનો જરાય અનુભવ કર્યા વગર એવા અંદર કાર્યકર્તાઓ છે કે જેમના હું નામ સાથે પણ જાણું છું, પણ એ નામ હું બોલી શકું નહીં. પણ એ ગુપ્ત માણસોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સમાજને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આપે હર વખત સમાજ સાથે રહે.
અગિયાર લાખ ને એકાવન હજાર રૂપિયા, જોરદાર.